સુરત મહાનગરપાલિકા દ્વારા વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે સોમવારે સાતેય ઝોનમાં જનજાગૃતિ માટે રેલીનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં સેન્ટ્રલ ઝોનમાં ચોક બજાર ગાંધી પ્રતિમા ખાતે, રાંદેર ઝોનમાં જ્યોતિન્દ્ર દવે ગાર્ડન, વરાછા ઝોનમાં સરથાણા જકાતનાકા સુપર માર્કેટ પાસે, કતારગામ ઝોનમાં ડભોલી સર્કલ, ઉધના ઝોનમાં ખરવરનગર જંકશન, લિંબાયત ઝોનમાં મા જોગાણી માતા ચોક, બીઆરટીએસ બસ સ્ટેન્ડ અને અઠવા ઝોનમાં સરગમ શોપિંગ સેન્ટર ખાતેથી રેલી પ્રસ્થાન થશે. સવારે નવ અને ત્રીસ વાગે રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. રેલીમાં શહેરીજનો ઉપસ્થિત રહેવા સાથે પાલિકા દ્વારા અનુરોધ કરવામાં આવ્યો છે. આ રેલીમાં સુરત મનપાના કમિશનર એમ થેન્નારાસન, મેયર અસ્મિતાબેન શિરોયા, ડેપ્યુટી મેયર શંકર ચેહુલી, સ્થાયી સમિતિ અધ્યક્ષ રાજેશભાઈ દેસાઈ, મનપાના અધિકારી, શાળાના બાળકો સહિત મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા.
રોકડિયા પોલીસ ચોકીના કમ્પાઉન્ડમાં વૃક્ષધારા ચેરિટેબલ ટ્રસ્ટના શ્રી નીતિનભાઈના સહયોગથી આ ચોકીના કમ્પાઉન્ડમાં અગાઉ અમે પાસઠ વૃક્ષોનું વૃક્ષારોપણ કરેલું હતું અને તેમાંથી પાંત્રીસ વૃક્ષો ખૂબ સરસ રીતે ઉછેર થયેલો છે. અને આજરોજ પણ ચોમાસું નજદીક આવતું હોય તેમજ પર્યાવરણ દિવસ હોય, પર્યાવરણને ધ્યાનમાં રાખી અને વૃક્ષધારા ચેરિટેબલ ટ્રસ્ટના સહયોગથી આજે પણ પાંત્રીસ જેટલા વૃક્ષોનું અમે ચોકીના કમ્પાઉન્ડમાં વૃક્ષારોપણ કરેલું છે. એટલે જાહેર જનતાને અમારે ટ્રાફિક પોલીસ તરફથી સંદેશ એ જ છે કે પર્યાવરણ બચાવો, વધુ વૃક્ષો વાવો અને ટ્રાફિકના નિયમોનું પાલન કરો. જય હિન્દ.
ઓકે, મારું નામ નીતિનભાઈ અજુડિયા છે, વૃક્ષધારા ટ્રસ્ટના પ્રમુખ છું. અમારો હેતુ એ જ છે કે વધુમાં વધુ વૃક્ષો વવાય અને પોલીસ જવાનો જે સમાજ પ્રત્યે જે ફરજ અદા કરે છે અને જે ખાસ કરીને ટ્રાફિક પોલીસ જવાનો જે પ્રદૂષણ સહન કરે છે, તો અમારો હેતુ એવો છે કે વધુમાં વધુ ટ્રાફિક પોલીસ જવાનોને અમારા વૃક્ષોના રોપાણ દ્વારા એને વધુમાં વધુ ઓક્સિજન મળે અને અમે પોલીસ જવાનોની સેવા કરીએ અને આવી રીતે વધુમાં વધુ લોકો વૃક્ષો વાવે એ જ અમારો હેતુ છે.